બાદ ફરી આપનું સ્વાગત છે. તો સુરેન્દ્રનગર શહેરમાં અનેક એવા વિસ્તારો છે કે જ્યાં નલ સે જલ યોજના હેઠળ પાઇપલાઇન તો નાખી દેવામાં આવી, પરંતુ નળમાં પાણી જ ન આવ્યું. તેથી હવે આ વિસ્તારોમાં લોકો વેચાતું પાણી લેવા માટે મજબૂર બન્યા છે. સુરેન્દ્રનગર શહેર વિસ્તાર વધતો જાય છે તેમ નવી સોસાયટીઓમાં છેવાડાના વિસ્તારમાં વધી રહેલી વસ્તીની સાથે સમસ્યાઓ પણ વધી રહી છે. આ વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યા ઉદ્ભવી છે. સુરેન્દ્રનગર શહેરમાં ધોળી ધજા ડેમ આવેલો છે, ત્યાંથી મોરબી, ભાવનગર, બોટાદ સહિતના જિલ્લાઓના ગામોમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. પીવાના પાણી માટે આરક્ષિત ડેમ ઉનાળાની સિઝનમાં પણ 20 ફૂટની સપાટીએથી ભરેલો રહે છે. તેમ છતાં પણ મહાનગરપાલિકાની પાણી વિતરણ વ્યવસ્થાની અણઆવડતના કારણે શહેરના ઉનાળાના પ્રારંભિક સમયગાળામાં જ પીવાના પાણી માટે લોકોને વલખા મારવા પડી રહ્યા છે. સુરેન્દ્રનગર શહેરમાં જોરાવ નગર વઢાણ વાળા વિસ્તારમાં પણ આજના દિવસે પણ દિવસે પાણીની પૂરું પાડે છે, ત્યારે બીજી તરફ 80 ફૂટ રોડ ઉપર આવેલા સોસાયટીઓમાં આજ દિન સુધી પીવાનું પાણી પાલિકા પહોંચાડવામાં નિષ્ફળ નીવડી છે.
અમારા 4 વર્ષથી પાણી નથી આવતું. 4 વર્ષથી પાણી ના આવતું. નવી લાઈનો નાખી, નવી લાઈન, આ વાદળી લાઈન કે પાણી આવશે, પાણી આવશે, બધા કઈ કઈ જાય, સલાહો આપીને જાય, કોઈ પાણી આપતા નહીં. અને આવે 2 મિનિટ 5 મિનિટ પાણી આપો અને જોઈને જતા રહે કે આવી ગયું, પછી પાણી જ નથી આવતું. તો ભાઈ એનું કઈક કરો ને ભાઈ, આટલા વર્ષથી થઈ ગયા કઈ પાણીનું.
આ બધા વિસ્તારોની અંદર કુલ લગભગ 501 મકાનો છે અને 501 મકાનોને સુરેન્દ્રનગરની નગરપાલિકા કે મહાનગરપાલિકા છેલ્લા 4-5 વર્ષથી પીવાનું પાણી પૂરું પાડી શક્યા નથી. આ બાબતે અનેક રજૂઆતો કરવામાં આવી, લેખિત રજૂઆત, મૌખિક રજૂઆત, ધરણા, પ્રદર્શન, રેલીઓ, કશું જ બાકી નથી રાખ્યું, પણ આ નપાણિયું તંત્ર કોઈ અમારી ફરિયાદ સાંભળતું નથી અને આજની તારીખે પણ પીવાનું પાણી આ નગરપાલિકા કે મહાનગરપાલિકા પૂરું પાડી શક્યું નથી. જીયુડીસીને 32 કરોડના ખર્ચે પ્રોજેક્ટ આપવામાં આવ્યો નલ સે જલ, પણ અત્યારે તમે જોશો કે આ વાદળી કલરની ટોટીઓ નાખી એમાંથી પાણીની જગ્યાએ માત્ર હવા નીકળે છે. બીજું
ઉનાળામાં પાણીની સમસ્યાના જે દ્રશ્યો આંતરિયાળ વિસ્તારમાં જોવા મળે તેવા દ્રશ્યો માર્ચ મહિનામાં સુરેન્દ્રનગર જેવા શહેરમાં જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા 32 કરોડના ખર્ચે નવી નલ સે જલ યોજના અંતર્ગત પીવાની પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ તેનું કામ પૂર્ણ થયાને એક વર્ષ જેટલો સમય વીતી ગયો છે. છતાં પણ ઠાકરનગર વિસ્તાર, સંત સરવૈયાનાથ સોસાયટી તેમજ છેવાડાના વિસ્તારોમાં પાણી પહોંચાડવામાં મહાનગરપાલિકા નિષ્ફળ રહી છે. છ છ વખત નવી પાઇપલાઇન નાખવાનું ટેસ્ટિંગ તો કરવામાં આવ્યું, છતાં આજ દિન સુધી પાઇપલાઇનમાં મારફતે એક ટીપું પાણી લોકોના ઘરે પહોંચાડવામાં આવ્યું નથી. સ્થાનિકો હાલમાં 500 રૂપિયાના ખર્ચીને પાણીનું ટેન્કર મંગાવવા માટે મજબૂર બન્યા છે. ઘર વપરાશ અને પીવાના પાણી માટે લોકોને ખિસ્સા પણ ખાલી કરવા પડી રહ્યા છે. એક મહિનામાં 4 ટેન્કર મંગાવવા પડે એટલે કે મહિનાનું ટેન્કરનું બિલ 2000 રૂપિયા જેટલું થઈ જાય છે. જો લોકોને પાણી જ મળતું નથી તો 32 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો ગયો પણ એ સળગતો સવાલ છે. હજુ ઉનાળો શરૂ થયો નથી ત્યાં તો સુરેન્દ્રનગરમાં મહિલાઓને પાણી માટે રણઝપાટ કરી રહી છે. આ વિસ્તારમાં લોકોને પ્રભારી અને કેબિનેટ મંત્રીને મૂળભૂત બેરા, કલેક્ટર તેમજ ચૂંટાયેલા આગેવાનોને પણ રજૂઆત કરી છે, પરંતુ તેમની રજૂઆતને ધ્યાને લેવામાં આવતી નથી.
4 વર્ષથી પાણી આવતું નથી. નવી લાઈનો નાખી તેમાં પણ પાણી નથી આવતું. જૂની લાઈનમાં તો નથી આવતું. અમારે મહિનામાં 3-4 ટાંકા મંગાવવા પડશે, 500 રૂપિયા લેશે. અમારે ઘરકામ કરવું કે પાણી ભરવા જવું, શું કરવું? કશું જ થતું નથી. જોઈ જોઈને બધા વયા જાય. 5 મિનિટ પાણી આપે અને બંધ કરી દે, પછી તો જોવા જ નથી આવતા. કોઈ પાણી જ આપતું નથી.